કૃષિમંત્રી રાઘવજી પટેલ બનાસકાંઠાની મુલાકાતે પહોંચ્યા. કૃષિમંત્રી રાઘવજી પટેલ થરાદ તાલુકામાં પહોંચ્યા, જ્યાં નાગલા અને ખાનપુર ગામની તેમણે મુલાકાત લીધી. એક તરફ ભારે વરસાદ અને પૂરથી નુકસાન છે, લોકોમાં પરેશાની છે, જે મુદ્દે કૃષિમંત્રીએ લોકો સાથે ચર્ચા કરી. કૃષિમંત્રી રાઘવજી પટેલની કૃષિ પાક મુદ્દે ખેડૂતો સાથેની વાતચીતના આ દ્રશ્યો. વધુ જાણકારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા યશપાલ વાઘેલા. યશપાલ, કૃષિમંત્રી સ્વયં પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે પહોંચ્યા હતા, શું ચર્ચા થઈ, ખેડૂતોએ શું રજૂઆત કરી?
માનસી, ચોક્કસથી કહી શકાય આજે રાઘવજી પટેલ કૃષિ મંત્રી છે જે આજે વાવ થરાદ સુઈગામ ની મુલાકાતે છે. જે અતિવૃષ્ટિના કારણે થયેલ નુકસાનનું જાત નિરીક્ષણ કરવા કૃષિ મંત્રી અત્યારે વિસ્તારની મુલાકાતે છે, ત્યારે ખાટલા બેઠક કરી છે ખેડૂતો સાથે. સાથે કહી શકાય કે ખેતરની અંદર જઈને પર નિરીક્ષણ કર્યું છે, કઈ રીતે નુકસાન થયું છે તેનું જાત નિરીક્ષણ કર્યું છે. આજે નાગલા અને ખાનપુરની મુલાકાતે છે. રાઘવજી પટેલે જણાવ્યું છે કે 2 દિવસ બનાસકાંઠા અને કચ્છની હું મુલાકાતે છું. તેને લઈને કહી શકાય છે હજી જે સરકાર દ્વારા પેકેજ જાહેર કરવામાં નથી આવ્યું, પરંતુ આજે રાઘવજી પટેલ અત્યારે આ વિસ્તારની મુલાકાતે છે, ત્યારબાદ 2 દિવસ બાદ પેકેજ જાહેર થાય તેવું ખેડૂતોને આશા છે. સાથે સાથે ખેડૂતોએ એ પણ જણાવ્યું છે કે સાહેબ, આ વિસ્તારની અંદર કેટલીક જે જગ્યા છે જ્યાં હજી પણ પાણી ભરાયેલા છે, ખેતરો છે જે બેટમાં ફેરવાયા છે, તેનું પણ રાઘવજી પટેલ દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું છે. રાઘવજી પટેલ પણ કહેલું કે આ વિસ્તાર, આ પેલું મેં જોયું કે આ વિસ્તારની અંદર પાણી ભરાયેલું છે, સાથે આ રીતનું પાક નિષ્ફળ થયો છે, હજી પણ પાણી ભરાયેલા છે. સાથે સાથે કહી શકાય ખેડૂતોને જણાવ્યું કે જો આવી પરિસ્થિતિ હતી મને ખ્યાલ હોત તો હું પહેલા પણ આવી જોત, તેવું પણ રાઘવજી પટેલે જણાવ્યું. એટલે સાથે ખાટલા બેઠક કરી ખેડૂતો સાથે જે સંવાદ કર્યો તેને લઈને ખેડૂતોને પણ એક આશા છે કે કૃષિ મંત્રી 2 દિવસની અંદર પેકેજ જાહેર કરે એવી આશા છે ખેડૂતોને.
જી યશપાલસિંહ, આભાર આપનો.